હેલો મિત્રો, હું છું Parmar Subhash, S P online tuition ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો આપણે ગુજરાતી ગાલા પેપર એસાઇનમેન્ટનું અંદર આપણે સોલ્યુશન કરવાના છે વિભાગ સીની અંદર, કે જે આપણા પરીક્ષાની અંદર તમને આમાંથી દસ માર્ક રોકડા મળવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે શોર્ટ વિડીયોની અંદર જે સમજાવવામાં આવે છે એ વિડીયો આ તમારા જે બોર્ડની એક્ઝામની અંદર આમાંથી તમારે ઓછામાં ઓછા દસ ગુણનો તમને ફાયદો થશે. વિભાગ સી વિશે આપણે ભણવાનું છે. તો ચાલો આજે આપણે વિભાગ સીની અંદર જોઈએ. પેપર સોલ્યુશન અંદર પેપર સોલ્યુશન ચાર છે. વિભાગ સી, સાચી જોડણી શોધો. સ્ફૂર્તિ, તો સ્ફૂર્તિનો આ સ્ફૂર્તિ સાચી સ્ફૂર્તિ છે ભાઈ, સ્ફૂર્તિ આ સાચી છે. જિજ્ઞાસા, તો જિજ્ઞાસા જિજ્ઞાસા આવી રીતે લખાય છે, ધ્યાન રાખજો. પછી કૃષ્ણ વત્તા ન શબ્દની સાચી સંધિ જોડો. તો કૃષ્ણ વત્તા ન, સ અડધો થઈ જાય, ન અણ થઈ જાય, એટલે કૃષ્ણ શબ્દ આ સંધિ જોવા મળે. લોકગીત શબ્દનો સાચો સમાસ ઓળખાવો. લોકગીત શું છે? લોકો દ્વારા ગવાતું ગીત એટલે લોકગીત. એ સમાસ આવે છે મધ્યમ પદલોપી સમાસ, કારણ કે વચ્ચેનું જે પદ છે એ લોપ થઈ ગયેલું છે. બંને શબ્દના જોડણી અર્થભેદ જણાવો. અલી, અલી એટલે ભમરો થાય. આ વસ્તુ અહીંયા ધ્યાન રાખજો કે આ અલીનો અર્થ થાય છે ભમરો, આ અલીનો અર્થ થાય છે ભમરો. અને અલી, અલી દીર્ઘઈ આવે તો સખીને સંબોધન થયું કહેવાય. અલી દીર્ઘઈ આવે તો સખીને સંબોધન કહેવાય. હવે આપણે જોવાનું છે અલંકાર જોવાનો છે. સૂર્ય મંદિર ગુંજતો ગુંજરતો હું ધવલ તેજનો ભૃંગ. જે અવાજ છે એ એકનો એક મન બતાવે છે. ધવલ તેજ, તેજ એ જ વસ્તુ સૂર્યનું જોવા મળે છે, એટલે આ અલંકાર આવે છે રૂપક અલંકાર. સાડત્રીસ નંબરના પ્રશ્નની અંદર. આડત્રીસ નંબરનો પ્રશ્ન એવો છે કે ભાઈ પ્રત્યય ઓળખાવો. કયો પ્રત્યય અંદર રહેલો છે? પૂર્વ પ્રત્યય રહેલો છે કે પર પ્રત્યય રહેલો છે કે એક પણ નહીં? તો અભિનંદન, કારણ કે અભિ, અભિ એટલે આગળ, આગળ લાગેલું જે પ્રત્યય છે અભિ એટલે પૂર્વ પ્રત્યય લાગે છે. બીજું છે સમાનાર્થી શબ્દ ઓળખાવો. દ્રષ્ટિ, દ્રષ્ટિનો સમાનાર્થી શબ્દ થાય છે નજર, તમારી નજર કેવી છે. અને પય, પયનો અર્થ થાય છે, પયનો સમાનાર્થી છે દૂધ.
દાળ ભાત સંજ્ઞાનો સાચો પ્રકાર જણાવો. જાતિવાચક સંજ્ઞા છે કે વ્યક્તિવાચક સંજ્ઞા છે કે દ્રવ્યવાચક છે કે સમૂહવાચક છે કે ભાવવાચક છે? તો દાળ અને ભાત, કારણ કે દ્રવ્ય છે, દાળ ભાતને આપણે ગણી શકીએ નહીં, એને માપી શકાય. તો અહીંયા છે જે માપી શકાય એ શું છે? દ્રવ્યવાચક છે. સોનાને હિંડોળે ઝૂલવું એ રૂઢિપ્રયોગનો અર્થ છે. રૂઢિપ્રયોગનો અર્થ આપો. સોનાને હિંડોળે ઝૂલવું તો ખૂબ સમૃદ્ધિ જોવી. સોનાને હિંડોળે ઝૂલવું એટલે ખૂબ સમૃદ્ધિ જોવી. પાકા કાંઠે પાકા ઘડે કાંઠા ન ચડે. પાકા ઘડે કાંઠા ન ચડે. મોટી ઉંમરે શિક્ષણ લઈ લેવું લઈ શકાય નહીં અથવા શીખી શકાય નહીં. ઘોડે સવાર શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. તેતાલીસમા નંબરનો પ્રશ્ન, ઘોડે સવાર જેમાં પગ રાખે છે તે કડાને શું કહેવાય? તો એ કડાને શબ્દ સમૂહ માટે શબ્દ છે પેંગડું. શું છે? પેંગડું. ચુમ્માલીસમો પ્રશ્ન છે, વિરુદ્ધાર્થી શબ્દ લખો. વિરુદ્ધાર્થી શબ્દ છે પરાયું. તો પરાયું એટલે બીજું અને પોતાનું એટલે પરાયુંનો વિરુદ્ધાર્થી થાય છે પોતાનું. હવે અહીંયા કર્તરી વાક્ય રચનામાં ફેરવવાનું છે, જે કર્મણી વાક્ય રચનાની અંદર જવાબ આપેલો છે. બાળકની ચીસથી હવાને વીંધી જવાયું. તો અહીંયા તમે જુઓ, કારણ કે અહીંયા થી આપેલો છે, થી તમારે નીકાળી દેવાનો છે. તો અહીંયા આપણે જો લખીએ છીએ તો બાળકની ચીસ હવાને વીંધી જઈ, જવાયું તો જઈ, બાળકની ચીસ હવાને વીંધી જઈ. વિશેષણ અને તેનો પ્રકાર પ્રકાર ઓળખાવો. કયો પ્રકાર છે? સ્વચ્છ હોસ્પિટલો મોંઘી હોય છે. હોસ્પિટલો કેવી હોય છે? સ્વચ્છ. સ્વચ્છ હોય તો મોંઘી જ હોય. તો સ્વચ્છ છે એ હોસ્પિટલનો શું બતાવે છે? ગુણ બતાવે છે. એટલે હોસ્પિટલ એનો વિશેષણ કયું છે? સ્વચ્છ છે. ક્રિયા વિશેષણ ઓળખી બતાવો અને તેનો પ્રકાર. નર્મદા એ મન હર હંમેશ ઝંકૃત કર્યું છે. નર્મદા મને હર હંમેશ ઝંકૃત કર્યો છે. તો અહીંયા હર હંમેશ, હર હંમેશ એ સમય બતાવ્યો છે એટલે કાળવાચક ક્રિયા વિશેષણ છે. હર હંમેશ એ ક્રિયા ક્રિયા વિશેષણ છે. વિજ્ઞાપિત એટલે ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે. ઓગણપચાસ નંબરના પ્રશ્નની અંદર ધ્વનિ ઘટકો છૂટા પાડો. વિજ્ઞાપિત તો વી તો વ પ્લસ ઈ પ્લસ જ પ્લસ અંજ પ્લસ અ પ્લસ પ પ્લસ ત પ્લસ ઈ એટલે વિજ્ઞાપિત થાય છે.
હવે ભાવવાચક શબ્દ ભાવવાચકની અંદર ફેરવવાનું છે. ટ્રાફિકના કારણે અમે મોડા આવ્યા, તો એની અંદર ટ્રાફિકના કારણે અમે મોડા આવ્યા, એની અંદર આપણે હવે ભાવવાચક શબ્દ ફેરવવાનો છે. તો અહીંયા મેં લખેલો જ છે જવાબ, ટ્રાફિકના કારણે અમારાથી મોડા અવાયું. ટ્રાફિકના કારણથી અમારાથી મોડું અવાયું. હવે અહીંયા આપણે છંદ ઓળખાવાનું છે કે છંદ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે, બે ગુણના છંદ પૂછાય છે. તો આપણે જોઈએ પચાસ અને બાવન, એકાવન અને બાવનના નંબરના પ્રશ્ન છે. અંતરની એરણ ઉપર કોની પડે હથોડી, ચેતી રૂપી ચેતરૂપી કાળતણી ધરતીમાં ખોદી કોણ રહ્યું જીવનના કૂપ. તો અહીંયા આપણને જોવાનું પહેલા શરૂઆતની અંદર અક્ષર ગણવાના. જો અક્ષરથી મેળ પડતો હોય તો આગળની કોઈ ઝંઝટ કરવાની નહીં, પણ જો અક્ષરથી મેળ ન પડતો હોય તો આપણે જરૂરથી માત્રાઓ ગણવાની રહેશે. તો આપણે જોઈએ અંત ન બોલાય છે, અ ઉપર મીંડું છે, અનુસ્વાર છે, એટલે કે અ ના બે બે માત્રા થશે, તનો એક માત્રા થાય, રનો એક માત્રા થાય, એટલે બે ત્રણ ચાર, ચાર ને બે સો, સો ને બે આઠ, આઠ ને બે દસ, દસ ને બે બાર, બાર ને બે ચૌદ, ચૌદ ને બે સોળ, સોળ ને એક સત્તર ને બે ઓગણીસ, ઓગણીસ ને એક વીસ, વીસ ને ચાર ચોવીસ, ચોવીસ ને બે છવ્વીસ, છવ્વીસ ને બે અઠ્યાવીસ, છવ્વીસ ને એક સત્યાવીસ, સત્યાવીસ ને બે ઓગણત્રીસ ને એક એકત્રીસ, બે એકત્રીસ થાય. તો અહીંયા એકત્રીસ અથવા બત્રીસ માત્રાઓ થતી હોય તે તે છંદ છે સવૈયા છંદ છે. હવે છેલ્લો પ્રશ્ન છે, જે છંદના દરેક ચરણમાં પંદર પંદર માત્રા હોય અને છેલ્લે બે ચરણમાં ગુરુ અને લઘુ હોય તે છંદનું નામ જણાવો. તો હવે અહીંયા કીધું છે પંદર પંદર માત્રા દરેક ચરણની અંદર ચાર ચરણ આપેલા, એમાં પંદર પંદર માત્રા થતી હોય એવો આપણો માત્રામેળ છંદનો એક જ એવો છંદ છે એટલે ચોપાઈ. વિદ્યાર્થી મિત્રો, આ હતા વિભાગ સી એના આપણે સોલ્યુશન જે તમને જે ગાલા અસાઇનમેન્ટની અંદર તમને જોવા મળશે કે જે અમે સોલ્યુશન કરાવેલું છે અને આમાંથી તમને ઘણું બધું પરીક્ષાની અંદર ઉપયોગી થશે. તો હું આશા રાખું છું કે આ વિડીયોની અંદર તમને બહુ સરસથી સમજ પડી હશે. તો આ વિડીયો તમને ગમે તો આપના મિત્રોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો તમે આ ચેનલની અંદર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આપણા કોમેન્ટ બોક્સની અંદર આપનો જરૂરથી પ્રતિભાવ લખજો. જય હિન્દ, જય ભારત, નમો બુદ્ધાય.